હવે ને લતા.
ના, એ નથી આવતી. તમે કે- ઘરમાં વ્યા છો?
ટબુ ઓલા બેન આવવાના છે કે નથી આવવાના?
એ ફોન કરશે, આવશે તો.
એને આમ અડધું કામ મૂકીને વહી જવા, આમ ટેબલ મારું ઘરમાં પડ્યું.
તો એ એવી જ છે, તારે દેવું હોય તો દઈ આવો, પછી પાછું લઈ આવશો. બા, જાવ એટલે હું જાવ હવે.
મારી પાસે એક ચીજ વસ્તુ છે, હું ભૂલી જાઉં છું. તો હશે ને તાર ફૈબાનો હોય છે કદાચ, મને ઘરમાંથી મળ્યો રાતે, એટલે રાતે મેં કોઈને બતાડ્યો ને મારા પાકીટમાં જ રાખ્યો.
મમ્મીનું છે.
એ નથી દેવો. ના ના, ભલે કીધો એને, એ નથી દેવો મારે તો પછી ક્યાંક ગોતવો જાવ તે હાટે તારે હું કેવું જ નહોતું.
એનું છે. એની છે બા.
તો તું લેતી જ હાલે જ લઈ જઈશ.
આ હું લઈ જઈશ, લે.
હા, બસ હાલે.
હા, હાલ.
જો હવે હું છૂટી હો, જોઈ લેજે.
તમે છૂટા હો. હા હા
મારે હું કરું છે એમને
હા
સંભાળીને દઈ દેજે, ફૈબાનો છે.
હા હા, ફીબાનું દઈ દઈશ હો. ક્યાં ફીબા?
એનો છે એ બેઠા હતા ને એ ઉઠે ને રાતે તો એની પાસેથી એ ઉઠીને હાલતા થઈ ગયા ને હું હંજવારી કાઢો ઊભી થઈને ત્યાં તક તક તો મેં જોયું તા તે નતો.